ફોજની જય, સનાતન ધર્મની જય, ગંગા મૈયાની જય. શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ.
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ.
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ.
બાંદ્રા નિવાસી સદગુરુ શ્યામ.
મનોહર મૂર્તિ ઉગારા.
મનોહર મૂર્તિ ઉગારામ.
આ મનોહર મૂર્તિ ઉગારા.
મનોહર મૂર્તિ ઉગારામ.
એ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
એ કરુણા મૂર્તિ સોનલ માત.
કરુણા મૂર્તિ સોનલ માત.
કરુણા મૂર્તિ સોનલ માત.
કરુણા મૂર્તિ સોનલ માત.
આદ્ય શક્તિ છે સાક્ષાત.
આદ્ય શક્તિ છે સાક્ષાત.
ઓ આદ્ય શક્તિ છે સાક્ષાત.
આદ્ય શક્તિ છે સાક્ષાત.
એ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
ગત ગંગાના રખવાડા શ્યામ,
ગત ગંગાના રખવાડા શ્યામ,
એ ગત ગંગાના રખવાડા શ્યામ,
ગત ગંગાના રખવાડા શ્યામ.
હે અખંડ ઉજાગર ઉગારા,
અખંડ ઉજાગર ઉગારામ,
ઓ અખંડ ઉજાગર ઉગારા.
અખંડ ઉજાગર ઉગારામ.
એ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
પુંજલ પીરના પ્યારા શ્યામ,
ઉંજલ પીરના પ્યારા શ્યામ,
પુંજલ પીરના પ્યારા શ્યામ,
ઉંજલ પીરના પ્યારા શ્યામ.
તરણ તારણ ઉગારા,
તરણ તારણ ઉગારા,
આ તરણ તારણ ઉગારા.
તરણ તારણ ઉગારામ.
એ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
એ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
હરજીવન રામ હરજીવન રામના, એ હરજીવન રામની પૂરી હા,
હરજીવન રામની પૂરી આમ,
હરજીવન રામની પૂરી આ,
હરજીવન રામની પૂરી હામ.
કરુણા સાગર ઉગારા,
કરુણા સાગર ઉગારામ,
કરુણા સાગર ઉગારા.
કરુણા સાગર ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારા.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
લાભુ દાદાના સદગુરુ શ્યામ,
લાભુ દાદાના સદગુરુ શ્યામ,
લાભુ દાદાના સદગુરુ શ્યામ,
લાભુ દાદાના સદગુરુ શ્યામ.
હરદમ ભજે ઉગારામ,
હે હરદમ ભજે ઉગારામ,
હરદમ ભજે ઉગારામ.
હરદમ ભજે ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
એ ભલા રામના છે ભગવાન,
ભલા રામના છે ભગવાન,
ભલા રામના છે ભગવાન.
ભલા રામના છે ભગવાન.
પૂજ્ય પિતા શ્રી ઉગારામ,
પૂજ્ય પિતા શ્રી ઉગારામ,
આ પૂજ્ય પિતા શ્રી ઉગારામ.
હે પૂજ્ય પિતા શ્રી ઉગારામ.
એ શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ,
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 શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
શ્રી ગુરુ જય ગુરુ જય ઉગારામ.
દેવા રામના દીન દયા,
દેવા રામના દીન દયાળ,
એ દેવા રામના દીન દયા.
દેવા રામના દીન દયાળ.
સુરતમાં લીધા ઉગારા,
સુરતામાં લીધા ઉગારામ,
આ સુરતમાં લીધા ઉગારા.
સુરતામાં લીધા ઉગારામ.
વીરસાગર બાપાની જય. આપણે હુરાપુરા ખ્યાલ આવ્યો? ગામડામાં હુરાપુરા ધૂણે લોકો બધાને ખબર છે, બરોબર? હવે ઘરધણી જે ધૂણતો હોય ને, હુરાપુરા કોણ છે નામ ન આવડતું હોય, કોણ હોય, કોણ ગેઢા હોય, કોણ ભાઈના હોય. અમારું મકવાણા કુટુંબ એટલે કોણ ધૂણતું હોય ખબર નહીં, બરોબર? ખ્યાલ આવે ને? એટલો બધો આમ ધૂણતા હોય ને તે આપણા તો દેવ સાક્ષાત પૂરા પૂરા. ઉગારામ બાપા, લાભુ દાદા, દેવારામ બાપા, ભલારામ બાપા આપણે જોયા માયણા, હે? અને જો એના નામની જે કદાચ હું કહું કચાસથી ઢીલું અને મુહૂર્ત કરવું ને તો જોરદાર કરવું, પાણામાંથી નારિયેળના બે નહીં પણ ચાર ભાગ થવા જોઈએ. બોલો ઉગારામ દાદાની જય, સોનલ માતની.
લાભેશ્વરનાથની, દેવારામ બાપાની જય, ભલારામ બાપાની જય, સર્વે સંતોની, Ugam ફોજની જય. જો કે ખૂબ આનંદની વાત છે. હરિદ્વાર, હે હરિદ્વાર દરેક સંતો મહાપુરુષોનું હરિદ્વાર એટલે દરેક સંતોની અહીંયા હાજરી છે. ઋષિકેશ એની નામ છે, ઋષિકેશ એટલે ઋષિ રહેવાનું આશ્રમ, એટલે બધા ઋષિઓ આપણે સૌરાષ્ટ્રમાંથી અત્યારે અહીંયા આપણી માટે હાજર જ છે. એટલે આનંદમાં રહેવું, આનંદ કરો. અને સદગુરુદેવની, ભાઈ જયંતિ બાપા એક મને યાદ વાત આવી, રાતે યાદ આવી. અમારા ભલારામ બાપા, લાભુ દાદા તો અહીંયા આવી ગયા, ભલારામ બાપા નહોતા આવ્યા. ભલારામ બાપા થોડાક તબિયત લથડી, શ્વાસની તકલીફ, એટલે મને એમ થયું કે પંદર વીસ દિવસ ઘરે છે ને તે ફરી આવીએ આપણે, આનંદ કરીએ. એટલે ભલા બાપાને મેં કીધું, બાપા તમે એને લાખુમાં હાલો આપણે હરિદ્વાર જઈએ. મને કે ભાઈ હરિદ્વાર નથી જવું, અહીંયા હરિદ્વાર છે, મારી તબિયત બરોબર નથી. એક વાર કીધું, બે વાર કીધું, ત્રણ વાર કીધું. મેં બાપા હાલો ને, હાટે તમને એવું હોય ને તો હું પ્લેનમાં લઈ જાઉં, તોય કાંઈ બોલ્યા નહીં. પછી મેં કીધું તમારે એવું હોય ને બાપા તો મેં કીધું ભાઈ જયંતિભાઈને હારે લઈ લો. એટલે મને કહે ભાઈ મારી તબિયત બરોબર નથી અને હું વૈયા ગયા પછી તું જયંતિ આખી Ugam ફોજલે લઈને જાજો નહીં કયો. સત્ય હો ભાઈ. એટલે સંતોના બોલ અત્યારે આપણને યાદી આવે અને એમની બધાની આપણી યાદી છે. એટલે ખૂબ આનંદની વાત છે. આપણું બધાનું સમજ સંયમ છે. તદુપરાંત બેનું કોઈ પગના દુખાવાવાળા એમને સીટ આપવી, કુટુંબ કે બેનપણી કે દીકરી સાથે હોય એને નહીં, પણ કદાચ કોઈને ગૂંઠણના દુખાવો હોય, બીમાર બીમાર એમાં બેસવા દેવું. સામે ખુરશી રાખી છે, કોઈ વીઆઈપી આપણા સંતો ભક્તો આવવાના છે, એમની માટે પણ આપણે સ્વયં ઉતરી અને એમને પણ બેસાડવા આપણી ફરજ છે. આગળ કોઈ જાણ્યું અજાણ્યું એના સાંઈ અહીંના સાધુ સંતો આવે ને તો અહીંયા કોઈક આવે તો આરામથી જગ્યા આપવી કે બેસો તમે તો રાય બાપા, હું થોડોક પાછળ બેસું, એટલે એક કાળજી રાખવી. બીજા નંબરમાં ગંગા કિનારે ઘાટ આગળ જઈએ ત્યાં ભલે તમને તરતા આવડતું હોય, કૂદકા મારતો આવડતું હોય, પણ આપણે એવું નહીં, પણ આપણે શાંતિથી આનંદથી અને નાવા બેસો ને ત્યારે નામ સ્મરણના બે શ્વાસા, અજંપાના જાપના શ્વાસા લોટા, દરેક સંતોની યાદી, માતા પિતાની યાદી. ભલે હું એમ કહું છું પાપ ધોવાતા હોય કે ન ધોવાતા હોય, એની સામે નથી. અને આપણને સદગુરુ ઉગારામ દાદા આપણને જે જ્ઞાન ગંગા બતાવી છે બધા એમાં તરબોળ છીએ જ. અને આમાં આપણે તર ડબલ ને આપણને ડબલ લાભ. રીજ્યા રૂપના દેવ મને તાળી દીધી, બતાવ્યો સદબ્રહ્મ ઉપદેશ, તેની આઉસ પાઉસ વાપરી તેના દાસ ઉગારામ દાદા જસ ગુણ ગાય કે પળંગને લાગે પાપ તણી. એક પણ છાંટો પાપનો લાગવાનો નથી ને કાયમિકના માટે હોય એ આપણે અહીંયા ધોવા ધોવા જ આવ્યા છીએ ભગવાન. આ મનનો મેલ, મનનો મેલ આપણે અહીંયા ધોવા જ આવ્યા છે. કોઈ પણ જાતનો રાગ દ્વેષ સાથે એક તદુપરાંત કોઈને બને ત્યાં સુધી કૂદકા મારીને બહુ આગળ જવાનું એવું ક્રિયા કરવાની નહીં, આનંદથી રહેવાનું. તદુપરાંત જમવાનું બેનું જાજી વાતું કરે, વાત સાચી છે અરવિંદભાઈની, કારણ કે આપણે વાતું નહીં, આપણે તો અહીં બહાર આવ્યા છે એટલે કેમ ઝડપથી જેમ તૈયાર ઝડપથી થવું, જમી તરત જ લઈ લેવાનું થોડા ઘણું, અને કદાચ હું એમ કહું થોડા ઘણું ઓછું હોય ને એટલે એટલે ગેસની જગ્યા રાખવી. ખ્યાલ આવ્યો ને ભાઈ? આપણે ગમે પેટ્રોલ ડીઝલ પુરાઈ કેમ થોડુંક ઓછું રાખી છે, એમ થોડી થોડી જગ્યા રાખવી, ગેસ થાય ને તો વાંધો ન આવે. એટલે એટલી જગ્યા થોડી થોડી રાખવીને આનંદમાં રહેવું ને આનંદ કરો, બીજું શું કહેવાય. અને આ લોકો પિયુષભાઈને નક્કી કર્યું છે, કાલ સાંજ સુધી દાદાની ઉગારામ બાપાની મૂર્તિ છે ત્યાં કોઈને જેને જેને ફોટા સ્વયં પાડવા હોય ને હાવ નોર્મલ સો રૂપિયા જ રાખ્યા છે. ખ્યાલ આવ્યો? ફ્રેમ સહિત ભાઈ, ફ્રેમ સહિત, ફ્રેમે બનાવવાની નહીં તમારે. ખ્યાલ આવ્યો? કેવા ભાગશાળી, સો રૂપિયામાં એ ભાઈ. અને પછી અહીંયા મોકો આવ્યો કે ન આવ્યો બધા પડવી લેજો ભગવાન.
ત્યાં થોડોક એકાબીજે પડી જવાય એવું છે, ધક્કા મૂકી નો.
અને અહીંયા પડી જવાય એવું છે એટલે ધક્કા મૂકી ન કરે. ખ્યાલ આવ્યો? નકર તમારો ફોટો ફ્રેમમાં તો મટવા રાખવાના જ છે, એના કરતાં જીવતા રાખી દેવો, એના કરતાં જીવતા રાખ. જયંતિ બાપા એક સત્ય એક દાખલો આપો. બાંદ્રા ભલા બાપાનો એક બાજુ ફોટો, એક બાજુનો લાખમાનો. અમારે એક બેન માગવાવાળા સાધુ છે રાજકોટના, એ છ આઠ મહિને આવે, બરોબર? એટલે લાખોમાં અમારે, એટલે આમ આમ કરતા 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 લાખોમાં મેં નવો તાજો હાર નાખ્યો ફૂલનો. લે આ માજી ક્યારે વૈયા ગયા? મેં કીધું તમને ખબર નથી? તો કે ના ના. મેં કીધું ત્રણ મહિના થઈ ગયા. મને કે હું એ બચાર રોવા માંડ્યા, એમ કે રોવા માંડ્યા. અરે માળી કાંઈ હતા, બહુ દયાળુ હતા ને બહુ ભાવતા, મા બાથરૂમમાંથી આવ્યા. એટલે મને કે તમે ખોટું શું બોલો છો? કે આ મહાદેવ તો છે. મેં તમે જીવતા પૂજીએ છીએ. ગઈઢા છોકરા જીવતા તો જોતા તો જાય કે અમને હાર નાખ્યો એટલે મેં નાખ્યો છે.
જીવતા જોતા જાય કે મને હાર નાખ્યો છે, મર્યા પછી કોને ખબર ગોલણ ગાડા ફરે. ભાઈ કદાચ છોકરા ફોટા રાખે ન રાખે, માને ન માને, પૂજે ન માને, અને કર્યું એ આપણે જીવતા જે જોયું છે ને એ સાચું છે. એ જ મનસા માલની જીરે નર જાગતા નર સેવ્ય. અને જો ગિરનાર પૂજ્ય હરિ મળે તો પૂજું ગિરી આપણે હે. એટલે કાયમિકના માટે આપણને જીવતાની ભક્તિ બતાવી છે. એટલે ફોટા બધા પડવી લેજો ભગવાનો અને ઘરે રાખજો. સદગુરુદેવની જય.